નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું, જુનાગઢ ભાજપમાં જોરદાર ઘમાસાણ સર્જાયેલું છે. ભાજપના જ નેતાઓ એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. અહીંયાના જ પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા અને અહીંયાના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી બંને આમને સામને છે. દિનેશ ખટારિયા પણ એમાં મેદાનમાં કૂદી ચૂક્યા છે. તેનું કારણ જાણવા નથી મળી રહ્યું, પરંતુ જવાહર ચાવડા કે જેમણે ગત લોકસભા ચૂંટણી સમયથી જ એક મશાલ તેમણે હાથમાં લીધી હતી, આ મશાલ જો કે હજુ પણ તે લઈને ફરી રહ્યા છે. કોઈ એમને સીધી રીતે ફોડ નથી પાડી રહ્યા, પરંતુ કોઈને કોઈ બાબતને લઈ તે સીધી રીતે ભાજપને સાણસામાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, સરકારને પણ થોડું ક્લચમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ વખતે તેમણે મુદ્દો ઉઠાવ્યો છે, દુખતી નસ પકડી છે, બેરોજગારી. જી હા, બેરોજગારીનો મુદ્દો તેમણે ઉઠાવ્યો છે અને કહ્યું કે માણાવદર, વંથલી આ તમામ વિસ્તારમાં હું ફરીશ અને એક આખો રિપોર્ટ તૈયાર કરીશ અને આ રિપોર્ટ લઈને પછી હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સમક્ષ જવાનો છું. સવાલ એ છે કે આટલા વર્ષોથી અહીંયા જવાહર ચાવડા કામગીરી કરી રહ્યા છે, એમની પાસે સત્તા પણ હતી, યાર્ડમાં પણ હતા અને પછી કેબિનેટ મંત્રી પણ બન્યા. શું ત્યારે તેમને યાદ ના આવ્યું આ રીતે બેરોજગારી છે કે કેમ એ તપાસવાનું? આ સવાલ ઉઠાવવામાં આવ્યો છે અરવિંદ લાડાણી તરફથી. અરવિંદ લાડાણી કહી રહ્યા છે કે જવાહર ચાવડા ફક્ત અને ફક્ત તમાશો કરે છે, નાટક કરી રહ્યા છે. પરંતુ રસપ્રદ બાબત પણ એ છે કે જવાહર ચાવડા પણ કોંગ્રેસમાંથી આવ્યા, અરવિંદ લાડાણી પણ કોંગ્રેસમાંથી આવ્યા અને બંને અત્યારે મોરે મોરાની લડાઈમાં છે. પરંતુ સવાલ એ થાય કે જ્યારથી ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીતીને આવ્યા ત્યારબાદ કોઈને કોઈ રાજકીય સમીકરણ સેટ થઈ રહ્યા છે. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે જવાહર ચાવડાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા અને હવે જવાહર ચાવડા જે રીતે એક પ્રકારનું એક આંદોલન શરૂ કર્યું છે બેરોજગારી માટેનું, શું તે કોઈ નવા જૂની કરવા જઈ રહ્યા છે એ તમામ વિશે વાતચીત કરીશું અને બેરોજગારીનું સત્ય શું છે એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે હમણાં જ દિનેશભાઈ ખટારિયા પણ જોડાશે, વરિષ્ઠ પત્રકાર પણ જોડાવાના છે, વિપક્ષમાં કોંગ્રેસના નેતા પણ જોડાશે. તમામ વિશે આપણે એમની સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે અહીંયા ખેલ શું ચાલી રહ્યો છે. મુફદ્દલ.
બિલકુલ વિકાસ, ન માત્ર વિસાવદરની પેટા ચૂંટણી, પણ તમને યાદ હશે કે જુનાગઢ લોકસભાની ચૂંટણીની જ્યારે ટિકિટ જાહેર થવાની હતી એ પહેલાથી આ જુનાગઢનું જે ભાજપનું યુનિટ છે એ સતત ચર્ચામાં રહે છે. એનું કારણ ત્યારે જે ટિકિટ અપાવવાની હતી એ વખતે પણ વર્તમાન જે સાંસદ છે એ અને એની પહેલાંના જે સાંસદ હતા એ, જેમને ટિકિટ મળી એ બધા જ મુદ્દામાં લગાતાર વિવાદ થયા હતા, લગાતાર મોરે મોરો થયો હતો. જુનાગઢ અને ગીર સોમનાથ આ બંને પંથકને ભેગા કરી દઈએ તો ભાજપ માટે અહીંયા એક પછી એક એવા ઘટનાક્રમ બની રહ્યા છે જ્યાં એવું લાગે છે કે ત્યાં જૂથવાદ છે. વાત જવાહર ચાવડાની, માણાવદરના એક સમયના ધારાસભ્ય અને એ પછી કોંગ્રેસમાંથી એમનું ભાજપમાં આગમન. દિનેશ ખટારિયાનો જે વિષય છે એટલા માટે ચર્ચામાં આવે છે, કેમ કે દિનેશ ખટારિયા એવું કહ્યું છે, અને આ ખૂબ સંગીન બાબત છે, એમણે કહ્યું છે કે જવાહર ચાવડા એ વ્યક્તિ છે કે એમણે કોંગ્રેસમાં હતા ત્યારે કોંગ્રેસ સાથે પણ ગદ્દારી કરી હતી અને હવે ભાજપમાં છે તો ભાજપમાં પણ હવે બળવાખોરી વલણ, અને એમણે તો આમ પણ કમળ ભૂસી નાખ્યું હતું થોડા સમય પહેલા, એટલે એમનું બળવાખોર વલણ સામે આવ્યું અને એમનું કહેવું છે કે ગદ્દારી કરવી એમની જૂની આદત હોય એ પ્રકારનો આરોપ દિનેશ ખટારિયા કરી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે જવાહર ચાવડા આખરે ઈચ્છી શું રહ્યા છે? કેમ કે ન તો એ ભાજપ છોડી રહ્યા છે, ન તો એ કોઈ બીજા પક્ષની સાથે જોડાણ કબૂલી રહ્યા છે. એમણે જ્યારે એમના ઉપર એવા આરોપ લાગ્યા કે એમના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે અને આમ આદમી પાર્ટી પ્રત્યે એમનું સોફ્ટ કોર્નર છે, ત્યારે એમણે એવું કહ્યું કે આનો અર્થ એવો ક્યારેય ના થઈ શકે કે સમર્થકો જો કોઈ પાર્ટીમાં જોડાતા હોય તો નેતા પણ એ જ પાર્ટીમાં જતો હોઈ શકે. એટલે કે આમ આદમી પાર્ટીના સાથેના કથિત જોડાણનો છેદ પણ જવાહર ચાવડા ઉડાડી રહ્યા છે. આ બધાની વચ્ચે આ 3 દિવસનું જે રોજગારી અભિયાન છે, રોજગારી માટેનું જે અભિયાન છે, બેરોજગારી અભિયાન, એનો પરિણામ નિષ્કર્ષ શું નીકળે છે? કેમ કે જવાહર ચાવડા મીડિયાની સામે આવતા અથવા તો લાઈવમાં બેસતા નથી, ટેલિફોનિક ઇન્ટરવ્યૂ આપતા નથી, એટલે આપણે એમને સવાલ નથી પૂછી શકતા કે જવાહરભાઈ આપ કરવા શું ઈચ્છી રહ્યા છો. પણ એમણે જે વાતચીત કરી, એમણે જે એક સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂક્યો, એમાં એમણે કહ્યું કે હું એવું ઈચ્છી રહ્યો છું કે એક ડેટા ઉપલબ્ધ થાય કે બેરોજગારીનું સ્તર શું છે, લોકો શું ઈચ્છી રહ્યા છે, લોકોને કેવી સમસ્યા છે, અને એ પછી અમે સરકારની પાસે ડેટા રાખી શકીએ કે ભાઈ આટલી સમસ્યા છે, રોજગારી માટે આટલું કરવું પડે એમ છે. વિકાસ.
પણ મુફદ્દલ, એટલા તો આપણે એટલી મને રાજનીતિક સમજ છે કે સત્તા પક્ષના નેતા ક્યારે પણ આવી પ્રેક્ટિસ કરતા નથી. વિપક્ષના નેતા કરે તો આપણે સમજીએ કે સત્તા પક્ષને સાણસામાં લેવાનો પ્રયત્ન છે. અહીંયા જવાહર ચાવડા બેરોજગારીના નામે કોઈ લક્ષ્ય ચોક્કસથી સાધી રહ્યા છે. 3 દિવસથી તેમણે અભિયાનની આ શરૂઆત કરી છે. રોજગાર સહાયતા અભિયાન તેમણે શરૂ કર્યું. તેમણે એ વિદ્યાર્થીઓ, ઉમેદવારો, વાલીઓ સાથે પણ સંવાદની શરૂઆત કરી છે. એક આખો ફોર્મ ભરાવે છે, રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે અને આ એક પ્રકારની છબી એમણે જે તૈયાર કરી છે. અલગ અલગ મુદ્દા તમે જોયો કે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી ચાલી રહી હતી એ સમયગાળા દરમિયાન પણ તેમણે ખેડૂતોની વાત કરી હતી અને હવે જે યુવાનો છે એમની રોજગારીનો મુદ્દો આજે તે લઈને આવ્યા છે. આજે તેમણે જ્યારે આ અભિયાન શરૂ કર્યું છે ત્યારે જવાહર ચાવડાએ શું પ્રતિક્રિયા આપી આજના દિવસની એ પણ ખૂબ જ મહત્વની છે, એ સાંભળી લઈએ.
નજીકના ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જશો કોઈ એવા એંધાણ ખરા?
હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ કરું.
આપના ટેકેદારો
કે જે આપના અંગત ટેકેદારો છે.
તમે મેં પણ તમારા મારફત આવા સાંભળી હતી. તો એનો ભાઈ 2 મહિના પહેલા ભાજપમાં જોઈન થયો, રાજુ ભેડા, ત્યારે કોઈ એમ ન કીધું જવાહરભાઈનો એક ટેકેદાર ભાજપમાં ગયો, એ વાત ન કરીએ. આ એનો સાઢુ, એનો જ સગો સાઢુ એ ભાઈ આપમાં ગયો, અમારે ચર્ચા કરવા બેઠા. આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા અમને કરવી નથી. બાકી ચર્ચા હાલવા જેવો ખબર પડી તો ડાયવર્ટ કરવા માટે પહોંચે.
તો ચર્ચાઓ ચાલવા દો, સમય આવે જવાબ આપીશ એવું કહી રહ્યા છે જવાહર ચાવડા. પરંતુ આ બધાની વચ્ચે અરવિંદ લાડાણી પણ જોરદાર સણસણતો જવાબ આપી રહ્યા છે. બંને ભાજપના નેતાઓ છે, એવું નહીં કે ભાજપ વર્સિસ કોંગ્રેસ છે, અહીંયા ભાજપ વર્સિસ ભાજપ થઈ રહ્યું છે. અરવિંદ લાડાણીએ પણ જોરદાર ગંભીર આક્ષેપ લગાવ્યા છે જવાહર ચાવડા પર. કરોડોની ઉચાપતની વાત થઈ છે, શું કહ્યું અરવિંદ લાડાણીએ તે પણ સાંભળી લો.
1990 પહેલાનું માણાવદરનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત થયું હતું. ત્યારથી અત્યાર સુધી એક ધારું એક હતું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું. આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર 50 કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ. આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે. તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો. આ યાર્ડના કર્મચારીઓને આજ ફરજિયાત છૂટા કરવા પડે એ સ્થિતિ ઊભી કરી દીધી. આ પેલો મુદ્દો. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો માણાવદરની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું, અહીંયા એક સમયે 150થી વધુ જીન કાર્યરત હતા. આજે એના જ સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાંગી ગયો.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે દિનેશભાઈ ખટારિયા લાઈવ જોડાઈ ગયા છે. એ માણાવદરના ભાજપના પ્રભારી છે, સાવટ ડેરીના ચેરમેન પણ છે. દિનેશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. દિનેશભાઈ, આ રોજગારી બેરોજગારીનું સત્ય છે શું?
આભાર.
કારણ કે સત્તા પક્ષના જ નેતા છે, ભાજપના નેતા છે જવાહર ચાવડા, પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે અને હવે તેમણે આ સહાયતા રોજગાર જે અભિયાનની શરૂઆત કરી છે, વાસ્તવિકતામાં છે શું? અહીંયા રાજકીય રમત છે કે પછી રોજગારની વાત છે?
અમારો આનાથી તમામે તમામ માણાવદર વિધાનસભા વિસ્તાર તો આ નવટંકીથી તમામ લોકો વાકેફ છે કે હરેક જ્યારે વિરોધ પક્ષની અંદર જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હતા ત્યારે પણ આવા ખોટા નાટક કરવા, ખોટા લોકોને ભ્રમિત કરવા, ખોટે ખોટા આવા કાર્યક્રમો આપવા, આવી એક એની આદત છે.
અચ્છા,
નંબર વાત રહી અત્યારની સહાયતા અભિયાનની, તો સહાયતા અભિયાન જ્યારે એમને ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી હતા, પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હતા, તો 1990થી માંડીને આજે 2025 સુધી ક્યાંય ને ક્યાંય વધતા ઓછા સત્તામાં રહ્યા, ક્યાંય વિરોધ પક્ષમાં રહ્યા. તો અત્યારે 2025ની અંદર એને જ્યારે આ રોજગાર સહાયતા અભિયાન યાદ આવ્યું. હવે માત્ર ને માત્ર મારે એમ કેવું છે કે જયારે કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું, અમારા ધારાસભ્યએ પણ કીધું, એપીએમસી ની અંદર કેટલા કર્મચારી કામ કરતા હતા, 2000 લોકો જયારે એમાં એની રોજીરોટી રડતા હતા, કોઈ ટ્રાન્સપોર્ટિંગ કરતા હતા, કોઈ બીજું કામ કરતા હતા, કોઈ ગાંસડીનું કામ કરતા હતા, કોઈ દલાલી કરતા હતા, આવા અનેક વેપારીઓ ટ્રાન્સપોર્ટિંગથી માંડી અને દલાલીથી માંડીને 2000 લોકો ત્યાં એની રોજીરોટી રડતા હતા. એવા જીનિંગ ફેક્ટરીઓ એટલી ધમધમતી હતી, એમાં 3000 લોકો કામ કરતા હતા, એટલે 5000 લોકોની રોજગારી એને છીનવી લીધી. ઉપરાંતની અમારા ખેડૂતોની 50 કરોડ રૂપિયાની સેન્સ જે આવી છે રેકોર્ડ ઉપર, બાકીના જે આખા સૌરાષ્ટ્ર કપા છે, તો જ્યારે જે માણસે સત્તા ઉપર હોય ને 5000 લોકોની રોજગારી જે હાલતી હતી એ પણ ન રાખી શક્યા હોય, અને આજે દાખલા તરીકે માત્ર ને માત્ર પ્રજાને અને વિદ્યાર્થીઓને મૂર્ખ બનાવવાનું કામ કરી રહ્યા છે, ત્યારે અમારો સીધો સવાલ એ છે કે પ્રજાને રોજગારીનો જો સમસ્યાને જાણવી હોય તો માણાવદરની અંદર 5-10 લોકોને પોતાના ટેકેદારોને અગાઉથી કહી રાખ્યું, વિદ્યાર્થીઓને કોટે કોટ બોલાવવા, નાટક કરવું, મીડિયા, પ્રેસ, સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયામાં વાહ વાહી કરવા કરતા એની પાસે 12 ધોરણ ઉપરની એટલે કે કોલેજમાં તમે જો તો એની પાસે ડિપ્લોમા કોલેજ છે, બીટેક છે, ફાર્મસી છે, પછી એની પાસે બીએસસી છે, પછી નર્સિંગ કોલેજ છે. આ કોલેજના વિદ્યાર્થીઓ જ એની પાસે પુષ્કળ છે કે વિદ્યાર્થીઓને જ પૂછી લીધું હોત તો આ માત્ર ને માત્ર નાટક કરવા માટે પોતાની પાસે 12 ઉપરની જે કોલેજ આપણે કહી છીએ, કોલેજની અંદર એન્જિનિયરિંગ થી માંડીને નર્સિંગ થી માંડીને તમામે તમામ કોર્સ કરનારના વિદ્યાર્થીઓ પોતાની પાસે છે.
પણ દિનેશભાઈ, જવાહરભાઈએ જ્યારે મુદ્દો ઉઠાવ્યો બેરોજગારીનો ત્યારે તમને યાદ આવ્યું ને કે 50 કરોડની સેસ બાકી રહી ગઈ છે, કરોડોના કૌભાંડ જો એમણે કર્યા હતા તો શા માટે ભાજપમાં લાવવામાં આવ્યા?
માત્ર ને માત્ર
શા માટે એમની સામે આ આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, કેમ કાર્યવાહી થતી નથી?
ના, અમે જ્યારે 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 અમે લાવ્યા નથી, અમે એમને ભાજપમાં લાવ્યા નથી, અમે કોઈ એને ભાજપમાં લાવ્યા નથી.
તમે પોતે એમને ખભે બેસાડીને વોટ માંગવા નીકળ્યા હતા જવાહર ચાવડા માટે.
માત્ર ને માત્ર પોતાને મિનિસ્ટર થવું હતું એટલા માટે ભાજપમાં આવ્યા છે. કોઈ એને ભાજપમાં કહેવા નથી ગયું. અત્યારે નવટંકી કરે છે, એક પણ એના કોંગ્રેસના કાર્યકર્તાને પૂછ્યું નથી કે હું ભાજપમાં જાઉં. મારે તો ત્યાં સુધી કેવું છે કે 1990 થી માંડીને 2019 સુધી પોતે કોંગ્રેસમાં સર્વે સર્વા હતા, પોતાના ખિસ્સામાં મેન્ડેટ હતા. અને મિત્રો, એને તમારા ધ્યાન ઉપર રહીએ કે એને જ્યારે જ્યારે તક આવી ત્યારે કોંગ્રેસની પીઠ પાછળ ખંજર ભોંકવામાં ક્યાંય કસાશ રાખી નથી. અને હવે દાખલા તરીકે ભાજપની અંદર એનું પેટમાં તેલ એટલા માટે રેડાણું કે 2019માં પોતે આવ્યા, 2022માં ચૂંટણી હારી ગયા, અને જેમ ઈ જે 2019માં ભાજપમાં આવ્યા એમ ઈ જ રીતે 2022ની અંદર આ જ વિસ્તારના એમની સાથે ચૂંટાયેલા, કોંગ્રેસમાંથી ચૂંટાયેલા અરવિંદ લાડાણી જ્યારે ભાજપમાં આવ્યા, અને ભાજપમાં આવ્યા એટલો વાંધો નતો, પણ ભાજપમાં આવ્યા પછી ધારાસભ્ય તરીકે એને હેન કેન પ્રકારે હરાવવાના પ્રયત્ન કર્યા, છતાં પણ માણાવદરની જનતાએ ભારતીય જનતા પક્ષ ઉપર અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્રભાઈ મોદીની ઉપર વિશ્વાસ કરીને આ કોંગ્રેસમાંથી આવેલા અરવિંદભાઈને પણ જંગી બહુમતીથી ચૂંટાવ્યા. અને આ લોકો આખું ફેમિલી અને ઉત્તમની મિટિંગ રાખીને હરાવવા માટે, તમે પેલા મારી વાત સાંભળી લો, હરાવવા માટે રાત દિવસ એક કર્યા.
પણ દિનેશભાઈ, મજબૂરી છે શું ભાજપની? દિનેશભાઈ, આ જવાહર ચાવડા જ્યારે લોકસભા ચૂંટણી પૂર્ણ થાય છે 22 જૂન 2024, એક ચિત્ર બતાવે છે, તમારા ભાજપનું સિમ્બોલ છે, એને હટાવીને એમનું મશાલવાળું ચિત્ર બતાવી દે છે. આવી ગુસ્તાખી કોઈ ભાજપ નેતા કરી શકે ખરા, પરંતુ જવાહર ચાવડાએ કરી. આજની તારીખમાં પણ ભાજપમાં છે. કેમ સસ્પેન્ડ કરાતા નથી? કેમ કોઈ પક્ષ વિરોધી કાર્યવાહી થતી નથી જો આવું કર્યું હોય તો?
માણાવદર વિધાનસભાની જનતાએ એમનું સ્થાન એમને બતાવી દીધું છે. અમારી પાર્ટી પગલા લે યા નહીં લે તો પછીની વાત છે, પણ
એટલે કંઈક તો મજબૂરી હશે
નહીં, પણ એટલે
માણાવદરની જનતા ઉપર જે નવટંકી કરી
તમારી પણ.
લેવાતા કેમ નથી એ સવાલ પૂછાઈ રહ્યો છે દિનેશભાઈ.
છે,
સવાલ એ પૂછાઈ રહ્યો છે કે જવાહરભાઈ સામે ભાજપની એવી શું મજબૂરી છે?
ચલો
આટલા સમયથી સોશિયલ મીડિયામાં એ ખુલ્લી રીતે મુખર થઈને પક્ષની વિરુદ્ધ બોલી રહ્યા છે અને સૌ કોઈ કહી રહ્યા છે કે આ પક્ષ વિરોધી પ્રવૃત્તિ છે, છતાં પણ પક્ષે કોઈ એમને કોઈ નોટિસ પણ પાઠવી હોય એવું ધ્યાનમાં નથી.
અત્યારે આપ સૌ જાણો છો, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને પ્રજા પણ જાણે છે કે ભાજપ એને નોટિસ આપે ના આપે, પણ ભાજપ એનું સ્થાન તો બતાવી દીધું છે. કઈ મિટિંગની અંદર ભાજપે એને બોલાવીને કીધું કે ભાઈ તમારે આવવું પડશે?
અચ્છા,
કઈ મિટિંગની અંદર ભાજપે એને ગાંધીનગરથી માંડીને કોઈ પણ મિટિંગ હોય એમાં જવાહરભાઈને માત્ર ને માત્ર એનો મનસુબો એવો છે કે જુનાગઢ જિલ્લાનું ભાજપ મારા ખિસ્સામાં રહીએ તો હું ભાજપનું કામ કરું, ભાજપ હું ક્યારેય સાખી ના કે આવા નવટંકીના કરનારા લોકોને ભાજપ ક્યારેય હાખી ન લે. ભારતીય જનતા પક્ષ તો પાર્ટી છે, એ તો કાર્યકર્તાની પાર્ટી છે, નહીં તો નેતાની પાર્ટી છે. હવે તમે બધા પત્રકાર અને સોશિયલ પ્રેસ મીડિયાના જે ઇલેક્ટ્રિક મીડિયાના પત્રકારો એમ કે દિગ્ગજ નેતા છે, આવું છે, તો સામાન્ય કોમન મેનની સામે તો હારી ગયા છે. અને હવે માણાવદરની જનતાને પણ ખબર છે, એક એમની પાસે એપીએમસી હતું, એક જ મિનિટ, એની પાસે
તો પણ એમ નહીં દિનેશભાઈ, જો દિગ્ગજ નેતા નથી, જવાહર ચાવડાનું કોઈ વજન
નહીં, હા,
એપીએમસી હતું.
નથી, તો પછી જવાહર ચાવડાને કેમ બહારનો હમણાં કેસરીસિંહને માતરમાંથી કહી દીધું કે તમે ભાઈ હવે ભાજપમાં નહીં, તો અહીંયા કેમ આટલો બધો સમય લાગી રહ્યો છે એ સવાલ તો પૂછાવાનો ને.
અને આ દિગ્ગજ, અને દિનેશભાઈ, હું તમને મીડિયા પર તમે ના ઠોપો, તમારી રૂપાણી સાહેબની સરકાર હતી એ સમયે તમે 24 કલાકમાં કેબિનેટ મંત્રીનું પદ આપ્યું હતું. કેટલા? 24 કલાકમાં. ગઈકાલે રાજીનામું, બીજા દિવસે શપથ તમે લેવડાવી દીધા. તમે જ તમારા શબ્દો હતા, આ મીડિયાના શબ્દો નથી દિગ્ગજ નેતાના.
ના, આપ્યું હતું ને.
હા,
પણ હું એમ કહું કે કોઈ પણ માણસને કોઈ પણ સ્થાન આપે, કોઈ પાર્ટી સ્થાન આપતી હોય તો એને શોભે એના માટે પાર્ટીની વફાદારી કરવી જોઈએ. આને તો નહીં તો કોંગ્રેસની વફાદારી કરી, નથી તો ભાજપની વફાદારી કરી. અમે ખુદ એમને ખંભે બેહાડીને જીતાડવા નીકળ્યા હતા. 2019ની અંદર પણ એના માટે રાત દિવસ કામ કર્યું છે, 2022ની અંદર પણ એના માટે રાત દિવસ કામ કર્યું છે. પણ માત્ર ને માત્ર પોતાનો જે અહમ છે કે જુનાગઢ જિલ્લાનું ભાજપ કે ગુજરાતની સરકાર હું કહું એમ કરે, તો ભારતીય જનતા પક્ષ એવું કોઈ દી કરે નહીં. એટલા માટે એને ભારતીય જનતા પક્ષના જે કાર્યકર્તાઓ હતા, આ કાર્યકર્તાઓને એન can પ્રકારે સાઇડલાઇન કરીને પોતાના આંગળીયા, હમણાં તમે જાણો છો, એણે જેનો જવાબ આપ્યો કે ભાઈ મારા કોઈ માણસો, એના પોતાના જ માણસો આમ આદમી પાર્ટીમાં જાય, એના પોતાના માણસો આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે ને જવાહરભાઈની જિંદાબાદ બોલે, આથી પછી પુરાવાની જરૂર જ ક્યાં છે?
ઠીક છે
આથી આ પુરાવા છે એક જાતના, આમાં પુરાવાની કોઈ જરૂર નથી.
જી,
અમારો કહેવાનો મતલબ એટલો છે કે એને જે પક્ષમાં રહેવું એ પક્ષની અંદર માત્ર ને માત્ર નાટક કરવા માટે આ મેદાન છે. પ્રજા જે ચુકાદો આપે શિરોમાન્ય ગણવાનો છે.
ઠીક છે, આમાં હવે કોંગ્રેસ ક્યાં છે એ પણ આપણે જાણી લઈએ કે ભાજપ વર્સિસ ભાજપનો મામલો છે.
એટલે ખુલ્લેઆમ લેવાની અમારી બધી તૈયારી છે.
જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ જોશી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મનોજભાઈ, આ ભાજપના નેતા અંદર અંદર બાખડી રહ્યા છે, ખેડૂતોની વાત કરી રહ્યા છે, બેરોજગારીની, યુવાનોની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ આમાં ક્યાં છે અને ખરા અર્થમાં શું થઈ રહ્યું છે? આ જવાહરભાઈ ફક્ત રાજકીય રમતની વાત કરી રહ્યા છે કે પછી રોજગારની વાત જ છે આમાં?
જો ભાજપમાં કોંગ્રેસનો કજિયો ક્યાંક નાનો મોટો હોય તો એ બહાર આવે છે. ભાજપનો ધીમે ધીમે હવે બહાર આવવા માંડ્યો. આવું એક જ જુનાગઢ જિલ્લામાં નથી, રાજ્યભરના તમામ જિલ્લાઓમાં અત્યારે નારાજગી સામે આવી રહી છે. રાજકોટમાં પણ આપણે જોયું, મંચ પર બેસવાના નામે એકાબીજા નેતાઓ આક્ષેપ કરવા લાગ્યા. આમ તો આ મુદ્દો જવાહરભાઈ અત્યારે ઓફિશિયલ ભાજપમાં જ છે, ભાજપનો જ આ મુદ્દો છે, એની બહુ વિશેષ ટિપ્પણી નથી કરવી કારણ કે એમનો અંગત મામલો છે.
ના, રોજગારીનું સત્ય જાણવું છે.
રહી વાત,
રોજગારી બાબતે જે મુદ્દો એમણે ઉઠાવ્યો છે એની સાથે તો આપ સહમત થશો કે નહીં?
હાજી નહીં, રોજગારી છે, જવાહરભાઈ પોતે જાણે છે. રોજગારીના માધ્યમથી અત્યારે હવે દિવાળીએ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી નજીક છે, એનું પ્લેટફોર્મ બાંધવાનું 100% શક્યતા દેખાય છે. એટલા માટે કે જવાહરભાઈ પોતે અનેક વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, પોતે મંત્રી પણ રહી ચૂક્યા છે, એટલે જવાહરભાઈ જાણે છે કે વિરોધ પક્ષમાં સત્તા બહાર બેસી અને રોજગારી આપવી શક્ય જ નથી, કારણ કે રોજગારી આપવી એ રાજ્યની અને કેન્દ્ર સરકારની પોલિસીને આધારિત છે. એટલે મારા તર્ક પ્રમાણે, કદાચ હું ખોટો પણ હોઉં, કે આ આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનું પ્લેટફોર્મ બંધાતું હોય એવું લાગે છે, કારણ કે અત્યારે જવાહરભાઈના અંગત માણસો છે એ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. એટલે ક્યાંક એવું પણ સ્પષ્ટ દેખાય છે કે ભૂતકાળમાં જ્યારે ભાજપના જ નેતાઓએ 2022માં જવાહરભાઈને હરાવવાના પ્રયત્ન કરેલા, એ જવાહરભાઈ હવે બદલાની ભાવના લઈ અને એમની સામે મોરચો રોજગારીના માધ્યમથી મોરચો માંડ્યો હોય એવું સ્પષ્ટ દેખાય છે. આવો મારો તર્ક છે, કદાચ હું આમાં ખોટો પણ હોઉં.
પણ એક તો દીવા જેવું સત્ય દેખાઈ રહ્યું છે કે જવાહર ચાવડા આખો મોરચો ખોલી નાખ્યો છે, ખોલીને બોલી રહ્યા છે, છતાં પણ પક્ષ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. એના માટેની મજબૂરી આપને શું લાગી રહી છે? એવી કઈ ચાવી જવાહર ચાવડા પાસે છે એના કારણે એમના સામે કોઈ જ કાર્યવાહી થતી નથી?
એ તો ભાજપને પોતાને ખબર હશે કેટલી મજબૂરી હશે, કારણ કે ભાજપને તો અત્યારે ગમે એવી ભાજપના વિરુદ્ધ નરેન્દ્ર મોદી સાહેબ વિરુદ્ધ બોલ્યા હોય છતાં પણ એમને લઈ લે છે. આવું હવે શિસ્ત જેવું પેલા જેવું નથી રહ્યું. હવે ભાજપ એ કાંઈ અડવાણીજી અને વાજપેયીજીની પાર્ટી નથી રહી. હવે શિસ્તના લીરે લીરા ઉડતા આપણે પણ જોયા છે અને અત્યારે જુનાગઢમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ. અને હવે આવું બધું ભાજપમાં પણ ક્ષમ્ય થઈ ગયું છે કે એકબીજા ઉપર આક્ષેપ કરે અને એ બંને પાછા એ જ પાર્ટીમાં હોય અને બંનેની પાછી જે સમયે જે વ્યક્તિની જરૂરત લાગે સામે પક્ષ વિરોધી કોઈ પણ પ્રવૃત્તિ કેટલી કેટલી હદે પ્રવૃત્તિ કેમ નથી કરી, છતાં પણ ભાજપ એને અત્યારે હવે સ્વીકારતી થઈ ગઈ છે.
અને મનોજભાઈ, ચલો માની લો યુવાનોને નોકરી મળે કે ના મળે, પરંતુ કોંગ્રેસમાંથી આવેલા લોકોને રાજકીય રોજગારી ચોક્કસથી ભાજપમાં મળી જાય છે. જવાહર ચાવડાને પણ મળી જ ગઈ હતી.
હા, મળી ગઈ 100%. જવાહરભાઈ એકને નહીં, 80 ધારાસભ્ય કોંગ્રેસના એને મળી ગઈ છે.
બિલકુલ. અમારી સાથે રાજકીય વિશ્લેષક મુફદ્દલ ધીરુભાઈ પુરોહિત પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. ધીરુભાઈ, આ જુનાગઢમાં શું ચાલી રહ્યું છે?
જી,
મોરે મોરો છે, ભાજપ વર્સિસ ભાજપનો મામલો છે કે પછી જવાહર ચાવડા કંઈક ધારીને બેસી ગયા છે, કોઈ એક લક્ષ્યાંક ધારીને બેસી ગયા છે અને એને સાધવા માટે આ બધી ગતિવિધિ કરી રહ્યા છે?
જવાહર ચાવડા અત્યારે જે કાંઈ કરી રહ્યા છે, પ્રજાના પાયાના પ્રશ્નો ઉઠાવીને એ લોક હૃદયમાં પોતાનું સ્થાન પુનઃજીવિત કરી રહ્યા છે.
ઓકે.
અને જવાહરભાઈ જે કરે છે એ નો ડાઉટ રોજગારીનો પ્રશ્ન છે, પણ સાથે સાથે મારે એ વાત કરવી પડે કે ભાજપ કોંગ્રેસ મુક્ત થવા જતા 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 કદાચ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા કેટલાક વરિષ્ઠ નેતાઓ હવે એ જ ભાજપ માટે ગળાનું હાડકું તો નથી બની ગયા ને, એ પ્રશ્ન પણ ઊભો થયો છે સાહેબ. જી, અત્યારે જે જવાહરભાઈ જે બાબતમાં આગળ વધે છે એ ફક્ત જવાહરભાઈની વાત નથી, પૂરા સૌરાષ્ટ્રમાં પણ કેટલાક કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ અને ભાજપમાંથી કેટલાક જે પીઢ જે પાશ્ચાત ભૂમિકામાં ગયેલા નેતાઓના માનસમાં અથવા તો એનામાંથી પણ વિરોધના સૂર અત્યારે ઉઠી રહ્યા છે. આ સ્થિતિ આવનારા દિવસોમાં ભાજપ માટે પડકારરૂપ બને એવી શક્યતાઓ નકારી શકાતી નથી સાહેબ. જી
ધીરુભાઈ, દિનેશભાઈ પણ જોડાયેલા છે, ભાજપ નેતા, અને એમની સાથે પણ જે સંવાદ થઈ રહ્યો છે, દિનેશભાઈ લગાતાર મુખર થઈને જવાહર ચાવડાની વિરુદ્ધ બોલી રહ્યા છે, પણ અમે જે એમને પ્રશ્ન પૂછી રહ્યા છે એ પણ હું આપને પૂછું છું કે જવાહર ચાવડા છેલ્લા કેટલાય સમયથી ખુલીને પક્ષની વિરુદ્ધ બોલી રહ્યા છે.
જી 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 જી
એમણે આમ સોશિયલ મીડિયા પર જે વિડીયો મૂક્યો, આમ કમળ હટાવી દીધું ને મશાલ લગાવી દીધી, છતાં આજની તારીખ સુધી કોઈ કોન્ક્રીટ એક્શન ભાજપ નથી લઈ શક્યો.
બરાબર.
એવી કઈ મજબૂરી છે એ યુનિટની, જુનાગઢ યુનિટની કે પછી આખા ગુજરાત યુનિટની, કે જવાહર ચાવડા વિરુદ્ધ કોઈ કોન્ક્રીટ એક્શન નથી લેવાતું?
દિનેશભાઈ સહકારી ક્ષેત્રના અને ખાસ કરીને દૂધ ક્ષેત્રના એક વરિષ્ઠ નેતા છે.
હમ
દિનેશભાઈ પણ પાયાના કાર્યકર છે ભાજપના.
હમ
પણ મારે સાથે સાથે એક વાત તો એ કહેવી પડે કે ભાજપની અંદર અત્યારે જે રીતે પણ કંઈક ચાલી રહ્યું છે એ ભાજપના વરિષ્ઠ અને ખાસ કરીને શીર્ષ નેતૃત્વ માટે એક લાલબત્તી સમાન તો છે જ. ફક્ત જવાહરભાઈ નહીં, જવાહરભાઈ જે પ્રશ્ન ઉઠાવ્યો છે ને એ પ્રશ્ન પાયાનો છે, રોજગારીનો પ્રશ્ન છે.
અત્યારે જ્યારે જવાહરભાઈ જેવા દિગ્ગજ નેતા સોરઠની અંદરથી વિસાવદરની ચૂંટણી પછી આ પ્રક્રિયામાં જોર આવ્યું છે, આપ સમજજો બરાબર. વિસાવદરની આ ચૂંટણી પછી ક્યાંક તમે આવી વાત મોરબીમાં પણ જોઈ હશે, આવી જ વાત ક્યાંક રાજકોટમાં જે મનોજભાઈએ વાત કરેલી એવા પણ ક્યાંક વિરોધના સુર ઉઠ્યા છે.
હમ
પણ એક યાદ રાખજો કે ભાજપ માટે સોરઠમાંથી કંઈક શરૂ થશે અને સોરઠમાંથી શરૂ થયેલી વાત ક્યાંક ભાજપ માટે એક ચેતવણીનો સંકેત તો આપે છે.
હમ
આખું સૌરાષ્ટ્ર તો કદાચ આ દ્રષ્ટિકોણથી જ ભાજપ ચાલશે, અથવા તો ભાજપ હવે પોતાના નક્કી કરેલા એજન્ડામાં ફેરફાર કરીને વરિષ્ઠતા અથવા તો પ્રજાની વચ્ચે જઈને પ્રજાને સાંભળવાની જે પત્તીની જે સિસ્ટમ છે એને જો લોકોની વચ્ચે જઈને નહીં શરૂ કરે ને તો જવાહરભાઈની જેમ અનેક નેતાઓ કદાચ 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 હજી કહું છું, કારણ કે હજી સમય ચૂંટણીનો નથી આવ્યો.
હમ હમ
જેમ અત્યારે જે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે ને, જિલ્લા પંચાયત અને કોર્પોરેશનની ચૂંટણીઓ માટેની વાત આવે છે, પણ આ બધું ચાલે છે ને એ
ઓકે.
પણ આમાં ધીરુભાઈ વ્યક્તિગત આપણે જો જવાહર ચાવડાની વાત કરીએ તો એવું લાગતું નથી ને કે પોતે કોઈ મૂંઝવણમાં કે કન્ફ્યુઝન એમને હોય કે ભાઈ હવે કોંગ્રેસમાં પાછો જવું કે આમ આદમી પાર્ટીમાં જવું, એ મથામણમાં તો નથી ને?
ધારાસભાની ચૂંટણી. જી
કારણ કે જેવી એમણે મશાલ લીધી હાથમાં ત્યારે કોંગ્રેસ તરફથી ઓફર આવી ગઈ કે આવી જાઓ, પરંતુ એ મૂંઝવણમાં લાગી રહ્યા છે, એટલા માટે હજી સુધી કોઈ કોન્ક્રીટ નિર્ણય સુધી જવાહર ચાવડા પણ નથી પહોંચ્યા.
ચોક્કસ. હમ હમ વેરી ગુડ, બહુ સારો પ્રશ્ન છે તમારો. હું તમને સમજાવું, જવાહરભાઈ લોકોની નાળ પારખીને વર્ષોથી રાજનીતિ કરે છે.
હમ
જવાહરભાઈ જે એક એક પગલા ભરે છે, અને હું આખી આખી તમારી ચેનલમાં બેઠો બેઠો વાત, આપણી ચેનલમાં બેઠો બેઠો વાત સાંભળી રહ્યો હતો. એ સમયે મારી સાથેના જે મારા મિત્રો સામે તમારી સામે બેઠા છે મનોજભાઈ અને દિનેશભાઈ, અને વિસાવદર વાળી જે વાત ચાલી, વિસાવદરની અંદરથી જે આ પ્રોસેસ શરૂ થઈ છે, ત્યાં કોક જગ્યાએ વિજેતા સરઘસની અંદર જવાહરભાઈના નામનો ઉલ્લેખ થયો, પછી ક્યાંક કોક જગ્યાએ કેટલાક કાર્યકરોએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને કેટલોક ચોક્કસ સંદેશો ભાજપના વરિષ્ઠ નેતાગીરીને આપ્યો.
હા હા હમ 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 હમ
આ બધી પ્રક્રિયા છે ને એ જવાહરભાઈ જેવા એક પાયાના નેતા અથવા તો જે લોક મિજાજને પારખીને ચાલતા નેતા છે ને, ધીમે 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 ભાજપના વરિષ્ઠ લોકોને ચોક્કસ પ્રકારનો સંકેત આપી રહ્યા છે.
અચ્છા,
અને આ સંકેત જી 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 જી
ઓકે, ચલો તો આ અંગે દિનેશભાઈને પણ પૂછી લઈએ. દિનેશભાઈ, આ બંને સંવાદ આપે સાંભળ્યા, કોંગ્રેસના જિલ્લા પ્રમુખનો સંવાદ પણ સાંભળ્યો અને ધીરુભાઈ જે કહી રહ્યા છે, શું ચિંતાનો વિષય નથી જુનાગઢ ભાજપ યુનિટ માટે આ?
ધીરુભાઈની વાત એટલા માટે હાચી છે કે ભાજપના નેતાઓને સંકેત એટલા માટે આપે છે કે માત્ર ને માત્ર આવું નાટક કરીને, કારણ કે પોતે વર્ષોથી આ રીતના કર્યા આવે છે, પોતાની મનમાની ન થાય એટલે પક્ષને હંમેશાના માટે ધક્કો મારવાની જવાહરભાઈ ચાવડાની ટેવ છે. માત્ર ને માત્ર કોંગ્રેસની અંદર મનોજભાઈને પણ ખબર છે, મનોજભાઈના ફાધર પણ અનેક ચૂંટણી લડ્યા છે, અમારા વડીલ છે, અમારા માર્ગદર્શક છે, એમના ફાધર અનેક ચૂંટણીઓ લડ્યા છે, એમને પણ ખબર છે કે જ્યારે જ્યારે જવાહરભાઈની પોતાની વાત હોય તો પક્ષ, જ્યારે પોતાની વાત ન હોય ત્યારે કોઈ પક્ષ નહીં. એણે હંમેશાના માટે જ્યારે જ્યારે ઇલેક્શન આવે અને પોતાને એક વખત વિધાનસભા માણાવદરની અંદર પોતાની જગ્યાએ એમને બીજાને ક્યાંય ટિકિટ આપી હતી ત્યાં સંધુભાઈ ફળદુને, ત્યારે પણ એમની સામે ખુલ્લેઆમ કામ કર્યું. એક વખત એમને ટિકિટ ના આપી એટલે તાલુકા પંચાયતના અમારા રતિભાઈ સુરેજાને સારું લગાડવા માટે 15 કોંગ્રેસના કાર્યકર્તાઓને વ્હીપ ના આપીને 15 માંથી 14 સભ્યો અમારા ભારતીય જનતા પક્ષના પીડત કરવા, એટલે એ રાજકારણ રમવામાં પહેલેથી ટેવાયેલ છે.
પણ એ તો રાજનીતિ બધા રમતા હોય છે. જો એમાં દિનેશભાઈ, રાજનીતિ એના માટે તો એ લોકો આવ્યા છે.
એટલે માત્ર ને માત્ર અત્યારે
અરવિંદભાઈ લાડાણી એ પોતે કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં આવી ગયા, એ એટલે એ તો થતું રહેતું.
પોતાનો ભાવ વધારવા માટે
પરંતુ શું આ તમારા માટે ચિંતાનો એક પ્રશ્ન નથી કે સત્તા પક્ષમાં રહીને,
અમારા માટે ભારતીય જનતા
કે
ભાજપમાં રહીને
પક્ષ માટે,
પછી દિનેશભાઈ
સતત, નહીં
ભારતીય જનતા પક્ષ
all is well,
Dineshbhai,
માટે
all is well કરે રાખો છો?
હા દિનેશભાઈ, સતત રાજકીય ફટકાબાજી, સિક્સર સિક્સર મારે છે, તમે આઉટ નથી કરી શકતા.
મારી
તમને ખબર છે કે ક્યાં બોલ નાખવાનો છે, છતાં પણ નથી કરી શકતા.
નહીં, ભારતીય જનતા ભારતી ભારતી એક જ મિનિટ જો મને સાંભળો તો ભારતીય જનતા પક્ષ માટે એક પણ ટકો ચિંતાનો વિષય નથી.
એ તમારી કઈ મજબૂરી છે ખબર નથી પડતી.
ઓકે.
અચ્છા,
ભારતીય જનતા પક્ષ માટે એક પણ ટકો ચિંતાનો વિષય નથી. જવાહરભાઈ જયારે હામા હતા ત્યારે પણ અમારા ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય તરીકે ત્રણ ત્રણ વખત જીતા છે. આ ધારાસભ્ય અરવિંદ લાડાણીની સામે પણ જનૂનતાથી એમને હરાવવા માટેના પ્રયત્ન કર્યા, ત્યારે સૌથી વધારે 31,000 જેવી જવાહરભાઈ એના આખી એટલા વર્ષો સુધી લડ્યા, ક્યારે 31,000 મતની સરસાઈ નથી જીતા. ત્યારે એક કોમન મેન માણસ એમની જવાહરભાઈ અને બધા લોકો એમની સાથે તન મન ધનથી આ પેનલ 2 માત્ર ને માત્ર એમના જ માણસો ભાજપમાં, એમના જ માણસો કોંગ્રેસમાં,
ના, પણ આ તો વિસાવદરનું પરિણામ આવ્યું, થોડી રાજકીય હવા બદલાઈ છે એટલા માટે આ સવાલ ડોટ કનેક્ટ કરીએ તો પછી આ સવાલ થાય, ચિંતાનો વિષય છે તમારા માટે.
એટલે કોઈ પણ એમાં અમારા ભારતીય જનતા પક્ષ માટે 10% ચિંતાનો વિષય નથી.
અચ્છા, ઠીક છે, આભાર દિનેશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર, અમારી સાથે વાતચીત કરવા બદલ.
Okay okay, thank.
તો કહેવામાં આવી રહ્યું છે ભાજપ તરફથી કે અમારા માટે કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ તમે જુઓ છો કે એક વર્ષથી રાજકીય ફટકાબાજી સત્તા પક્ષ સામે જ કરી રહ્યા છે જવાહર ચાવડા, છતાં પણ એમની સામે કોઈ એક શબ્દ નહીં, કોઈ પક્ષ વિરોધી કાર્યવાહીની વાત નહીં, કોઈ ચર્ચા નહીં. એનો મતલબ કે કોઈ રાજકીય મજબૂરી ચોક્કસથી લાગી રહી છે. બીજી સૌથી મહત્વની બાબત કે જવાહર ચાવડા આખરે એમના મનમાં શું ચાલી રહ્યું છે, એ હવે શું કોઈ વિકલ્પ શોધી રહ્યા છે કે કોંગ્રેસમાં જવું કે આમ આદમી પાર્ટીમાં જવું કે પછી હવે રાજનીતિ જ મૂકી દઉં, એ પણ એમની મૂંઝવણ લાગી રહી છે. એમને કહ્યું છે આજે કે આવનારા દિવસોમાં હું ખુલાસો કરવાનો છું, મીડિયા સામે સીધી રીતે વાતચીત પણ કરશે. જોવાનું રહેશે કે અહીંયા શું થાય છે, પરંતુ આ જે મોરે મોરો શરૂ થયો છે શું તેનો અંત આવશે કે કેમ? અને બીજી સૌથી મહત્વની બાબત કે હવે ગોપાલ ઇટાલિયા સક્રિય થયા છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, તેમને કોઈ આમાં રાજકીય સ્પેસ મળે છે કે કેમ, એના પર પણ નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.